અલીરાજપુરથી છોટાઉદેપુર આવતી ટ્રેનની લાઈનમાં ખામી સર્જાતા ટ્રેન એક કલાક ને ત્રીસ મિનિટ લેટ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. અલીરાજપુરથી છોટાઉદેપુર આઠ વાગ્યે આવતી ટ્રેનની લાઈનમાં ખામી આવતા સાત વાગ્યા ને ત્રીસ મિનિટ સુધી ટ્રેન છોટાઉદેપુર ન પહોંચી. મુસાફરોએ પૂછપરછ કરતા રેલવે કર્મચારીઓ અને એનાઉન્સમેન્ટ વાળા ઘડીએ ફક્ત પંદર મિનિટનો જ કહેવામાં આવતું હતું. એના કારણે મુસાફરો રોષે ભરાયા હતા. છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર મુસાફરો પરેશાન. લોકો એક કલાક ને ત્રીસ મિનિટથી પરેશાન. ટ્રેનની લાઈવ ટેકનિકલ ટીમ દ્વારા પ્રોબ્લેમ સોલ્વ કરાતા એક કલાક ને આડત્રીસ મિનિટ બાદ છોટાઉદેપુર સ્ટેશન પર પહોંચી ટ્રેન. સાંભળો ઇરફાનભાઈ આરબ મુસાફર શું કહે છે.
અમે પોણા છ વાગ્યાથી આવીને ઊભા છે. રેલવેની ટિકિટ બધાએ લઈ લીધી છે અને કોઈ બી અ, છ ને પાંચ આ લોકોએ એનાઉન્સ એનાઉન્સમેન્ટ કર્યું છે કે પંદર મિનિટ પંદર મિનિટ આવશે. હજુ સુધી કોઈ ટ્રેનના ઠેકાણા નથી અને પબ્લિક બી હેરાનગતિમાં હવે અત્યારે ઊભી છે. કોકને નોકરી જવું છે, કંઈક જવું છે, તો બધા ઊભેલા છે અહીં. અને બીજી વાર આ લોકોએ બધા એમાં આવીને બૂમ બૂમ કરીને ત્યારે આ લોકોએ બધું એનાઉન્સમેન્ટ કર્યું કે હવે પંદર મિનિટ પછી આવશે. હવે પંદર મિનિટ બી હજુ થઈ ગઈ છે, હજુ સુધી ટ્રેનના કોઈ ઠેકાણા નથી. હુસનભાઈ હુસેનભાઈ અરબ, અમે નોકરી જવા ઊભા છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.